જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે અમારા નવા વ્લોગ વિડીયોની અંદર. અને વળી પાછો આપણે બંસીને લાંબી રાઈડ ઉપર લઈ જવાની છે. લઈ જવી છે ને પુનાભાઈ? આપણે આવી ગયા છીએ આપણા લોકેશન ઉપર, મોગલ માતાજીના મંદિરે. અને આ મોગલ માતાજીનું મંદિર અમારા ગામથી ચાર પાંચ કિલોમીટર દૂર થાય છે. ત્યાં આપણે ઘોડી લઈને આવ્યા છીએ અને આ મંદિર મોગલધામ મલાણપુરમાં આવેલ છે. તો આપણે છેક સુધી કન્ટિન્યુ આ વ્લોગની અંદર બન્યા રહેજો, ખૂબ મજા આવશે. અને આ તમે મિત્રો જોઈ લો, મંદિરનું એકદમ વાતાવરણ શાંત છે. તો મિત્રો, આપણી કાકાની ઘોડી પણ આવી ગઈ છે. અસવાર છે દાવાભાઈ. બે ઘોડીઓને આજ ભેગી કરી છે.
તો મિત્રો, કેવી કઈ આવી મજા વ્લોગની અંદર? અને આપણે આવી ગયા છીએ રાઇડિંગ કરીને પાછા ઘરે અને દુલાભાઈ ઘોડીને નવડાવે છે. બાકી આ બધા પૂનાભાઈને એક કામ કરે એવા છે નહીં, ખાલી વીડિયો જ બનાવવાનું, બીજું કાંઈ નહીં. તો કેવો લાગ્યો અમારો વીડિયો? વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.